ની પેજ ઓફ રાજપરા ઇટ્સ યોર નાવ રામદાવાદી અને અમે ચાલુ કર્યો છે હાર્ટેસ્ટ ગ્રુપ નામનો એક પર્ટીક્યુલર શો જેની અંદર તમને મળશે કલાને લગતી બધી જ માહિતી કલાત્મક કોઈ વસ્તુ છે સામાન્ય રીતે આપણે ગણી શકીએ કલા એક કલાકાર થી હોય છે અને કલાકાર પોતાની કલા થી હોય છે કળા અને કલાકાર જ્યારે મળી જાય છે ને ત્યારે એક અદ્ભુત રચના થાય છે જેને આપણે કલાકૃતિ કહીએ છીએ અમે આજ સિરીઝમાં તમને જણાવીશું કે કલાકારની કલાકૃતિ કેવી હોય છે છે ક્યાંથી ઝલકાય એવી જ કલાને લઈને અમે આજે આવી ગયા છીએ અમદાવાદની ગુફામાં જ્યાં તમને એક પેઇન્ટિંગ અને ફોટોગ્રાફી એક્ઝિબિશન જોવા મળશે આ જ એક્ઝિબિશનના ઓનર તૃપ્તિ અને રિદ્ધિ સાથે આપણે વાત કરીશું અને એમના ઇન્સ્પાયર એમની કલા અને એમના પેઇન્ટિંગ્સ વિશે આપણે જાણવાનો પ્રયાસ કરીશું Uh, आपके बारे में थोड़ा कुछ बताएंगे और इनडायरेक्टली बट दैट बचपन से मुझे मेरे पेरेंट्स ने एटलीस्ट फॉर अ वैकेशन पीरियड या ईयरली बोल दो सिक्स मंथ आई एम इन्वेस्टिंग आर्ट सो so, करते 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 हॉबी कब पैशन से कब प्रोफेशनलिज्म में चेंज हो गई आई डोंट नो बट विद द ब्लेस्ड एंड ग्रेटफुल फॉर दैट कि मुझे गाइडेंस फ्रॉम माय पेरेंट्स फ्रॉम माय सर एंड एवरीथिंग तो वहां से मुझे इतना पुश एंड खुद को इतना खुलने का मौका मिला कि मैं तीन साढ़े तीन साल से कंसिस्टेंसी यही प्रोफेशनलिज्म इन पेंटिंग्स एक्रेलिक ऑयल वॉटर कलर सारे मीडियम्स अलग अलग फॉर्म्स में उसको क्रिएट करना खुद से कंपोज करना तो कभी कभी रिक्रिएट करना और आई लव टू कंपोज माई सेल्फ के हाँ दिस इज़ माई पेंटिंग एंड दिस इज यूनिक फॉर्म मी सो खुद से कंपोज करना चाहती हूँ और uh, मेरा जो ऑब्सेशन है पर्टिकुलर वो लोटस से बहुत है सो so, मेरी हर एक पेंटिंग में आपको छोटा सा या बड़े से लेके छोटा एक लोटस तो दिख ही जाएगा तो कहीं ना कहीं कंपोजिशंस में लोटस मेरा एक ऐसी एक मैं बहुत अटैच हूँ यस पूरा एलिमेंट उसका ऐसा है तो वाटर का जो कलर है ब्लू कलर उससे एंड वाटर के जो वेव्स है जो ड्रॉपलेट्स है जो फ्लावर पे गिरती है उससे मैं बहुत अटैच हूँ सो उसको अपने फॉर्म में उसको मैंने क्रिएट करना स्टार्ट किया एंड सेकेंड थिंग ये आर्ट की जर्नी में जब से मैं एंटर हुई हूँ तब से मुझे और उससे पहले से नेचर से आई एम वेरी कनेक्टेड तो कभी भी होगा तो मुझे ऐसा है कि बस नेचर के थ्रू कुछ सीखना मिलता है सारे कलर्स डिफरेंट डिफरेंट कलर्स सब कुछ है वो मैं नेचर से ही सीखी हूँ तो थैंक्स टू नेचर एंड थैंक्स टू एवरी वन एंड अभी राइट नाउ आई एम प्लेसिंग माई एग्जीबिशन ओवर आर्ट गैलरी अहमदाबाद न गुफा फ्रॉम ट्वेंटी फिफ्थ टू थर्टी माई एग्जीबिशन नेम इज़ वंश्री सो डू विजिट के हमने एक बात नोटिस की आपके पेंटिंग्स में आ, आपकी पेंटिंग्स की प्राइस कोई भी राउंड फिगर नहीं है सबकी पेंट आ, प्राइस अलग अलग है उसके बारे में कुछ रीजन सबके पीछे एक पांच ऐसा नंबर आ रहा है तो उसके बारे पीछे कुछ पर्टिकुलर रीजन वगैरह पर्टिकुलर ऐसा कुछ नहीं बट आ, कभी भी लाइफ में कभी कुछ होता है तो

આ પચ્ચીસ તારીખે એડબિશન અમલોએ શરૂ કરી છે અને વનશ્રી નામ પરથી જ તમને એવો અંદાજો આવી શકે કે વન અને શ્રી એટલે મારા જે બધા પેન્ટિંગ્સ અને ફોટોગ્રાફ્સને મૂક્યા છે એ બધા રેઇન ફોરેસ્ટ અને નેચરના છે જે હું ટ્રાવેલિંગ કરતી હોઉં એ વખતે મેં કરેલા હોય ફોટા પાડેલા હોય એવી રીતે અને શ્રી એટલે કે લક્ષ્મી એટલે કે એના કમળ છે એમના પગલાં છે એના ઉપર આખું કામ કરેલું છે આમાં જે પણ મેં પેઇન્ટિંગ્સ મૂકેલા છે એ બધા જ ક્યાંક ને ક્યાંક મને પોતાને સાથે કનેક્ટ કરી કે જેમાં મને એક જે આપણે કહીએ યુ ફીલ ઇટ વિદિન યોર સેલ્ફ અને વિસ્પરિંગ ઓફ ધેર લાઈફ એટલે કે ઝાડ પાંદડા ધોધ એ લોકોનું જે અંદર અંદર એક વિસ્પરિંગ ચાલતું હોય ને એમાંથી તમને જે એક અનુભૂતિ થતી હોય એ આ પેઇન્ટિંગમાં મેં લાવવાનો પ્રયત્ન કરેલો છે અને મારા ફોટોગ્રાફ્સ જે છે એ બધા ફોટોગ્રાફ્સ પણ નેચરના છે એપ્સલુટ ઘણા બધા અગેન્સ્ટ લાઇટ મેં પાડેલા છે એ મારું ફેવરિટ એલિમેન્ટ છે ફોટોગ્રાફીમાં અને આઈ એમ વેરી વેરી પેશનેટ અબાઉટ પેઇન્ટિંગ ફોટોગ્રાફી એન્ડ નેચર એના આઉટકમ રૂપે આ એક્ઝિબિશન અહીંયા આગળ થઈ રહ્યું છે પેઇન્ટિંગ્સ નો ફોટોગ્રાફી નો શોખ ક્યાંથી તમને લાગ્યો કે મારે પેઇન્ટિંગ્સ માં આગળ વધવું છે તમારા બેકગ્રાઉન્ડ વિશે થોડું મને કહેશો આમ તો એવું છે કે હું એક વૈષ્ણવ પરિવારને બિલોંગ કરું છું એટલે નાનપણથી જ કૃષ્ણ લીલાઓ અને એમની વાર્તાઓ અમારા ઘરમાં સેવા થાય એટલે એમના માટે આવતી પીછવાઈ એ બધાના લીધે થઈને એક અલગ રસ કેળવાતો ગયો અને સ્કૂલમાં હતી ત્યારે સામાન્ય ચિત્રો કરવાના એ મારો રસ હતો પહેલાથી ખૂબ ઓબ્ઝર્વ કરતી હું નેચર ને નેચરમાં રહેવું ગમે ફરવું ગમે ધીમે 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 મોટી થઈ એમ થોડુંક ડ્રોઈંગ કરવાનું શરૂ કર્યું એના પછી જ્યારે હું કોલેજમાં આવી ત્યારે ફાઇનલી મેં ઓઇલ પેઇન્ટિંગ કરવાનું શરૂ કર્યું બાબુભાઈ પાસે પ્રોપર ટ્રેનિંગ લેવાની શરૂ કરી જે બહુ લાંબો વખત ના ચાલી લગભગ ત્રણેક વર્ષ મેં ત્યાં કર્યું એના પછી કનોરિયા આર્ટ સેન્ટરમાં મેં ત્રણ વર્ષનું ફાઇન આર્ટસનો કોર્સ કરવાનો પ્રયત્ન કર્યો જે પણ બહુ સરસ રીતે પૂર્ણ ના થઈ શક્યો એટલે ઘણા લાંબા ગાળા પછી ફરીથી બે હજાર ત્રેવીસ થી મેં ને ફૂલ ટાઈમ કરવાનું શરૂ કર્યું છે અને ફોટોગ્રાફીમાં એવું છે કે પેઇન્ટિંગ તમે ના કરી શકો ત્યારે અમુક જે સુંદરતા હોય જે તમારે નેચરમાં તમે જે ફીલ થયું હોય એને કેપ્ચર કરવું હોય તો એ વખતે મારી પાસે કેમેરા એક એવું સાધન હતું કે એમાં હું મારી જે પેઇન્ટિંગનું મારું જે એક વોઇડ હતો એ હું એમાં પૂરો કરતી હતી એવી રીતે મારી ફોટોગ્રાફી શરૂ થાય અને અત્યારે બંને જ વસ્તુ હું કેરિયર કરું છું કે ફોટોગ્રાફી પણ કરું છું અને પેઇન્ટિંગ પણ કરું છું કેટલા માટે આ મારું બીજું એક્ઝિબિશન છે આ પહેલાં જે એક્ઝિબિશન કર્યું તું એ અમે લોકોએ ગ્રુપ એક્ઝિબિશન કર્યું તું અને એમાં મેં મિનિએચર્સ પેન્ટિંગ મૂક્યા હતા મારા જે કૃષ્ણ ઉપરના હતા એ અલગ અલગ શૈલીના મિનીએચર્સ હતા અને આ વખતે જે છે એ આખું નેચર ઉપરનું છે ફોરેસ્ટ ઉપરનું છે કેવો રિસ્પોન્સ અત્યાર સુધીનો બીજા જ દિવસ છે ઘણો સારો છે લોકોને કામ બહુ જ ગમે છે ઘણા બધા લોકો એવું પણ પૂછે છે કે આ તમે પ્રિન્ટ કરીને પછી પેઇન્ટિંગ કર્યા છે પણ ના બધા બધારેリアલિસ્ટિક પેઇન્ટિંગ છે મને ડેપ્થ ગમે છે મને નેચરમાં તમે જાઓ અને જે લાઇટ ના લેતે ત્યારે જે ઇફેક્ટ આવતી હોય મને એ વસ્તુઓ ગમે છે એટલે હું ખાસા કલાકો બેસીને કામ કર્યા કરું ના ગમે ત્યાં સુધી જ્યાં સુધી મને જે ઇફેક્ટ જોઈએ છે એ ના આવે ત્યાં સુધી હું કર્યા કરું ને ઓઇલ પેઇન્ટિંગ નું એ સૌથી મોટો ફાયદો છે કે તમે ખાસું કામ કરી શકો એમાં જેટલી ડિટેલ કરી હોય એ કરી શકો એટલે રિસ્પોન્સ ઘણો સારો છે લોકોને કામ ગમે છે લોકો એવું કહે છે કે અમને આમ ફ્રેશનેસ ફીલ થાય છે જોઈને એક કામનેસ ફીલ થાય છે તો એ અમારા માટે બહુ જ વેલ્યુએબલ છે તમે એવું કીધું કે મેં ઓસ્ટ્રેલિયાથી ફોટોગ્રાફ પાડેલા છે તો ઓસ્ટ્રેલિયા પણ પેઇન્ટિંગ વગેરે કે ડ્રોપ આઉટ હતું એ આખો સીન કહી શકો કે શું ત્યાં નો સીન હતો તમારો ઓસ્ટ્રેલિયા એટલે હું જોબ કરતી હતી મેં દસ વર્ષ જોબ કરી જે તે સમય જીવનની જરૂરિયાત હતી એ પ્રમાણે વી હેવ ટુ મોડ અવર સેલ્ફ સો અને હું લાઈફ ને બહુ એઝ ઇટ ઇઝ લઉં છું કે જે સિચ્યુએશન આવે એમાં તમે વહી જાઓ રાઈટ તો મેં દસ વર્ષ કામ કર્યું પછી જ્યારે જોબ છોડી ત્યારે કઈ પણ નવું કામ હું શરૂ કરું એ પેલા એક સારી શરૂઆત થાય એવું વિચારીને ને મારી બહુ જ ખાસ મિત્ર છે મારી સ્કૂલની એ ઓસ્ટ્રેલિયા રહે છે એને મને બોલાવી તું અહીંયા આવ અહિયાં અદભુત નેચર છે તારું ફોટોગ્રાફી ને પેઇન્ટિંગ બંને અહિયાં ખીલી શકે અને બસ એ પર્પઝ થી વેકેશન અને આનંદ નેચર સાથે રહેવાનો એ પર્પસ થી હું ત્યાં ગઈ ત્યાં ફોટોગ્રાફ ક્લિક કર્યા અને અદભુત કુદરત ભરેલું છે આમ તો દરેક જગ્યાએ હોય છે તમારી દ્રષ્ટિ જોતી હોય છે પણ આ સો આ બ્રેક જે મેં લીધો આજે મને વેકેશન મળ્યું એમાં મને ઘણું બધું ઇન્સ્પિરેશન મળ્યું નવું કામ કરવાનું ફોટોગ્રાફી કરવાનું કુદરત ને એક અલગ એન્ગલ થી જોવાનું